મોડર્ન લાઇફસ્ટાઇલ અને ટેકનોલોજી બેસ્ડ જોબે ભલે આપણા જીવનને આસાન બનાવ્યું હોય, પરંતુ આનાથી જોડાયેલી ઘણી એવી હેલ્થ પ્રોબ્લેમ છે જે હાલમાં સામે આવી રહી છે. ખાસ કરીને ભારતમાં IT સેક્ટરના કર્મચારીઓની જીવનશૈલી એટલી બધી વ્યસ્ત બની ગઈ છે. તાજેતરમાં નેચર સાયન્ટિફિક રિપોર્ટ જર્નલમાં છપાયેલા એક રિસર્ચ અનુસાર હૈદરાબાદના 84 IT કર્મચારી ફેટી લીવરની સમસ્યાથી પીડિત છે. આ આંકડા ચોંકાવનારા છે અને આ એ તરફ ઇશારા કરે છે કે આપણે આપણી આદતોને અને ડેઇલી રૂટીનને સુધારવું જોઈએ અને તેને ગંભીરતાથી લેવાનું શરૂ કરવું જોઈએ. જ્યારે આપણા લીવરમાં જરૂર કરતાં વધારે ચરબી જમા થાય છે ત્યારે તેને ફેટી લીવર કહેવામાં આવે છે. આ ધીમે ધીમે આપણા ઓર્ગનને અશક્ત બનાવે છે અને સમય રહેતા ધ્યાન ન આપવામાં આવે તો સિરોસિસ અથવા તો લીવર કેન્સરનું રૂપ લઈ શકે છે. આ અભ્યાસમાં ઘણા એવા કારણો સામે આવ્યા છે જે સીધી રીતે આપણી દૈનિક જીવનશૈલી સાથે જોડાયેલા છે. સૌથી મોટું કારણ છે ફાસ્ટ ફૂડ અને પેકિંગવાળું ખાવાનું. IT સેક્ટરમાં મોડી રાત્રિ સુધી કામ કરવું એ સામાન્ય બાબત છે. એવામાં ફટોફટ તૈયાર થઈ જાય તેવું ખાવાનું લોકો ખાઈ લેતા હોય છે, પરંતુ આ આદત લીવર પર ખૂબ ગંભીર અસર પાડે છે અને તેની સાથે કલાકો સુધી ખુરશી પર બેસ્યા રહેવાથી ચરબી વધે છે, જે લીવરમાં જમા થઈ અને નુકસાન પહોંચાડે છે. પૂરતી ઊંઘ ન મેળવી અને સતત સ્ટ્રેસ રહેતો હોય તો તે પણ લીવરને કમજોર બનાવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.